સાચા ગુરુ છે મારા શિક્ષક રે, મારા ગુરુ તો મહાન છે. પહેલા ધોરણના મારા શિક્ષક રે, મારા ગુરુ તો મહાન છે. મારા ગુરુએ મને પાંચ પાઠ શીખવાડ્યા, પાંચે પાઠો મારા જીવનમાં ઉતાર્યા, પાંચે પાઠો તો સમજાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. સાચા ગુરુ છે મારા શિક્ષક રે, મારા ગુરુ તો મહાન છે. પેલો તે પાઠ મને સત્યનો સમજાવ્યો, સત્યના માર્ગે ચાલતા શીખવાડ્યું, સત્યને જીવનમાં સમજાવ્યું રે, મારા ગુરુ તો મહાન છે. સાચા ગુરુ છે મારા શિક્ષક રે, મારા ગુરુ તો મહાન છે. બીજો તે પાઠ મને સ્વચ્છતાનો સમજાવ્યો, સ્વચ્છતા જીવનમાં રાખતા શીખવાડ્યું, સ્વચ્છતાના ગુણો સમજાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. સાચા ગુરુ છે મારા શિક્ષક રે, મારા ગુરુ તો મહાન છે. ત્રીજો તે પાઠ મને આરોગ્યનો સમજાવ્યો, શરીર નિરોગી રાખતા શીખવાડ્યું, એ ખોરાકના ગુણો સમજાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. સાચા ગુરુ છે મારા શિક્ષક રે, મારા ગુરુ તો મહાન છે. ચોથો તે પાઠ મને કર્મનો સમજાવ્યો, જીવનમાં સત્કર્મ કરવાનું શીખવાડ્યું, એ કર્મોનું મૂલ્ય સમજાવ્યું રે, મારા ગુરુ તો મહાન છે. સાચા ગુરુ છે મારા શિક્ષક રે, મારા ગુરુ તો મહાન છે.
પાંચમો તે પાઠ મને શિક્ષણનો સમજાવ્યો, શિક્ષકનું મૂલ્ય જીવનમાં સમજાવ્યું. એ હું તો શિક્ષક બની ધન્ય થઈ ગઈ રે, મારા ગુરુ તો મહાન છે. સાચા ગુરુ છે મારા શિક્ષક રે, મારા ગુરુ તો મહાન છે.